માળિયા હાટીનામાં પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત દેશના પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે માળિયાહાટીના ભારતીય જનતા પાર્ટી દ્વારા તાલુકા પંચાયત કચેરી ખાતે માળિયા તાલુકાના પ્રભારી વંદનાબેન મકવાણા, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન દિલીપસિંહ એન સિસોદિયા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રણજીતસિંહ યાદવ, તાલુકા ભાજપ પ્રમુખ રાજેશભાઈ ભાલોડિયા, તાલુકા ઉપપ્રમુખ રજયંતીસિંહ યાદવના અધ્યક્ષ સ્થાને યોજાયેલ અટલ બિહારી વાજપેયીના ફોટાને પુષ્પાંજલિ અને પુષ્પગુચ્છ અર્પણ કરી જન્મદિવસ ઉજવાયો હતો. કાર્યક્રમમાં ડીકે સિસોદિયા, બાબુભાઈ મકવાણા, બચુભાઈ સિસોદિયા, મહેન્દ્રભાઈ ગાંધી, કલ્પેશભાઈ જણકાત, જશાભાઈ સિસોદિયા સહિત તાલુકા ભાજપના આગેવાન અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
રોજ માળિયાહાટીના મંડળ ભારતીય જનતા પાર્ટીના મંડળના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિ, કાર્યકર્તા ભાઈઓની ઉપસ્થિતિમાં એક સુશાસન દિવસ તરીકે પૂર્વ વડાપ્રધાન શ્રદ્ધેય ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ પચીસ ડિસેમ્બર સુશાસન દિવસ તરીકેની ઉજવણી માળિયાહાટીના મંડળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરેલ છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, મંડળના ઝોન પ્રભારી, મંડળના પ્રભારી પણ ઉપસ્થિત રહેલ છે.
પંકજ કારિયાનો રિપોર્ટ, S nine news, Maliya Hatina.